નમસ્કાર મિત્રો, આજે આપણે મળ્યા છીએ સ્વાધ્યાય 5.2 અને બહુ ઇન્ટરેસ્ટિંગ આ સ્વાધ્યાય છે. આમાંથી પરીક્ષામાં બહુ બધું પૂછાય એવી આશા છે, બરાબર? આ કોષ્ટક પણ બહુ અગત્યનું છે. પહેલો પ્રશ્ન આપણે શરૂઆત કરી દેવાની છે સ્વાધ્યાય 5.2 અને એમાં પ્રશ્ન નંબર 1. આ એક સરસ મજાનું કોષ્ટક આપેલું છે. આ કોષ્ટકમાં આપણે આ ખાલી જગ્યાઓ જે આપેલી છે એ આપણે પૂરવાની છે. પણ મિત્રો, આ કોષ્ટક એ કોષ્ટક નથી. આ કોષ્ટકમાં એમ જોવા જઈએ તો આ 5 એક્ઝામ્પલ જ આપેલા છે અને આની અંદર બધો જ કન્સેપ્ટ છે એ ક્લિયર થઈ જાય છે, બરાબર? સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરી દઈએ. સૌથી પહેલાં મિત્રો તમારે એક સૂત્ર યાદ રાખવાનું. સૌથી પહેલાં સાહેબ શું યાદ રાખવાનું? સૂત્ર. એ સૂત્ર કયું છે સાહેબ? એ એન બરાબર A plus N minus 1 D. આ સૂત્ર યાદ હશે એટલે તમે આરામથી મિત્રો આ પાંચે પાંચ ખાલી જગ્યાઓ પૂરી શકશો. ચલો ડન, શરૂઆત કરી દઈએ. આ સૂત્ર પહેલાં તમારે યાદ રાખી દેવાનું. આ સૂત્ર તમારે કમ્પ્લીટ યાદ રાખી દેવાનું. ઓકે, ચલો નંબર 1. સાહેબ આ પહેલો ક્રમ છે, આ ક્રમની લાઈન છે, ધ્યાન રાખજો. અહીંયા તમને એની કિંમત આપેલી છે, બીજા ખાનામાં તમને ડીની કિંમત આપેલી છે, ત્રીજા ખાનામાં તમને એનની, ચોથું એ એનનું ખાનું આપેલું છે. અહીંયા આ સૂત્રની અંદર બધો ડેટા આપેલો છે. જે જે ડેટા આપેલો છે એ ડેટાને એપ્લાય કરવાનો છે અને જે ડેટા બાકી છે એ આપણે ફાઇન્ડ કરવાનો છે. ક્લિયર થાય છે મિત્રો? સમજાય છે હું શું કહેવા માગું છું? આ આપણું ઇક્વેશન છે, આને તમારે બરાબર યાદ રાખવાનું છે. આ ઇક્વેશનમાં જે ડેટા આપેલો હોય એ ડેટા મૂકવાનો, જે ડેટા બાકી છે એને આપણે ફાઇન્ડ કરવાનો છે. ક્લિયર? ખ્યાલ આવી ગયો? ચાલો શરૂઆત કરી દઈએ. શું શું કરવાનું છે સાહેબ? પહેલા નંબરમાં તમે જુઓ, એની કિંમત મને આપેલી છે 7. એની કિંમત મને આપેલી છે 7 આપેલી છે. ચલો ડન, ઓકે. પછી સેકન્ડ નંબરમાં તમે જુઓ, ડીની કિંમત મને 3 આપી છે, તો ડીની કિંમત મૂકી દઈએ 3. પછી એનની કિંમત મને આપેલી છે 8 અને મારે શોધવાનું છે એ એન.
ચાલો ડન. આ મારે એ એન શોધવાનું છે. શું કરવાનું સાહેબ? આ સૂત્ર મૂકી દેવાનું. આ સૂત્ર મૂકવાનું, એ એન બરાબર A plus N minus 1 D. મૂક્યું સૂત્ર. આ સૂત્રમાં આપણે કિંમત મૂકવાની. સાહેબ, એ એનની કિંમત તો કે 7, એનની કિંમત જુઓ 8 આપેલી છે તો એ 8 મૂકી દો અહીંયા. પછી સાહેબ ડી આપેલો છે. હા સાહેબ, ડી 3 આપેલો છે, દેખાય છે. એ એનની કિંમત આપેલી છે એટલે 7 મૂકી દેવાના. ચાલો, આટલે સુધી બધાને ક્લિયર. હવે આપણે સાદુરૂપ આપવાનું. જોજો, 7 વત્તા 8માંથી 1 જાય એટલે 7 વધે અને આ 3 એમના એમ. યાદ રાખજો મિત્રો, ભાગુ સબાના નિયમ મુજબ પહેલાં ગુણાકાર કરવાનો, બરાબર? પહેલાં શું કરવાનું મિત્રો? ગુણાકાર. 7 તરી 21 થાય. હવે 21માં 7 ઉમેરો એટલે તમારો જવાબ થઈ જાય 28. તમારો જવાબ થઈ જાય મિત્રો 28. એટલે આ પહેલી ખાલી જગ્યા આપણે પૂરી દેવાની મિત્રો 28. ચાલો ડન, બધાને ક્લિયર થઈ ગયું? ઓકે છે. ચાલો નેક્સ્ટ આપણે વધીએ આગળના નંબરના સમ ઉપર. નેક્સ્ટ આપણે આગળનો સમ જોવો છે. જો એની કિંમત -18, તો એની કિંમત મૂકી દઈએ -18. સાહેબ ડીની કિંમત આપણે શોધવાની છે. એનની કિંમત સાહેબ 10 આપેલી છે અને એનની કિંમત સાહેબ 0 આપેલી છે. ચાલો ક્લિયર આટલે સુધી. હવે સાહેબ આપણે શું યાદ કરવાનું? તો કે સૂત્ર યાદ કરવાનું. શું યાદ કરવાનું મિત્રો? સૂત્ર એ એન બરાબર A plus N minus 1 D. ચાલો એની કિંમત તો કે સાહેબ -18 આપેલી છે. જે આપેલું છે ને મિત્રો એ મૂકવાનું છે હો. હા, એનની કિંમત તો કે 10 માઇનસ 1, ડીની કિંમત મારે શોધવાની છે. જે કિંમત શોધવાની હોય એ તમારે એમને મૂકી દેવાનું. જે કિંમત મિત્રો શોધવાની છે ને એ એમને મૂકી દેવાનું. જે જે ડેટા આપ્યો છે એ એપ્લાય કરવાનો. એ એનની વેલ્યુ, તો એ એનની વેલ્યુ કેટલી આપેલી છે? તો જો એ એનની વેલ્યુ 0 આપેલી છે. ચાલો ડન, ઓકે. હવે ધ્યાન રાખજો સાહેબ, આ માઇનસ જે 18 છે ને મિત્રો, એને તમે આ બાજુ લાવો એટલે પ્લસ 18 થઈ જાય. શું કર્યું મેં? માઇનસ 18ને હું આ બાજુ લાવ્યો એટલે પ્લસ થઈ ગયું. પેલી બાજુ 10માંથી 1 જાય તો 9 ડી.
સાહેબ, 18 બરાબર 9 ડી સારું નથી લાગતું, હે ને? તો 9 ડી બરાબર 18 લખવાનું. શું લખવાનું? 9 ડી બરાબર 18. તો હવે તો કે ડી બરાબર 18 ભાગ્યા 9, 9 દુ 18, એટલે આપણો રાઈટ એન્ડ ફાઇનલ આન્સર કેટલો થશે મિત્રો? 2 થશે. રાઈટ એન્ડ ફાઇનલ આન્સર કેટલો થાય મિત્રો? 2. ચાલો, ક્લિયર બધાને સમજાણ છે? ઓકે, વધીએ આગળ. નેક્સ્ટ આપણે ત્રીજા નંબરના દાખલા. સાહેબ, ધ્યાન રાખજો, શાંતિથી, એકદમ શાંતિથી હું સમજાવું છું, બધા બરાબર ધ્યાન રાખજો. ત્રીજા નંબરનું ખાનું જોવાનું. એની વેલ્યુ આપેલી છે? ના સાહેબ, એની વેલ્યુ નથી આપેલી, તો ખાલી જગ્યા રાખો. રાખી. ડીની કિંમત કેટલી આપી સાહેબ? તો કે -3. તો ડીની કિંમત -3. એનની કિંમત જુઓ તો કે સાહેબ 18 આપેલા છે. એનની કિંમત કેટલી આપી સાહેબ? -5. ચાલો, ડન. હવે સાહેબ શું કરવાનું? સાહેબ, સૂત્ર યાદ કરો, એ એન બરાબર A plus N minus 1 D. વારે ઘડીએ મિત્રો સૂત્ર રિપીટ કર કર કરવાનું, વારે ઘડીએ બોલવાનું, એટલે એ સૂત્ર તમારા મગજમાં આવી જાય, તરત જ આમ યાદ રહી જશે. વારે ઘડીએ એ એન બરાબર A plus N minus 1 D, N બરાબર A plus N minus 1 D, N બરાબર A plus N minus 1 D, N બરાબર A plus N minus 1 D. આમ વારે ઘડીએ રિવાઇઝ કરો એટલે સૂત્ર તમારું પાકું થઈ જશે, રિવિઝન થઈ જશે. એટલે તરત જ પરીક્ષામાં તમે બેસશો એટલે તરત જ તમને આ સૂત્ર યાદ આવી જશે. ચાલો, આવી જઈએ અહીંયા. એનની કિંમત સાહેબ કેટલી આપેલી છે? તો કે -5. એની કિંમત સાહેબ મારે શોધવાની છે. એનની કિંમત તો કે 18 અને ડીની કિંમત તો કે સાહેબ -3. ચલો, પાકું બધાને. હવે જોજો સાહેબ, -5 બરાબર એ, 18માંથી 1 જાય તો મિત્રો કેટલા વધે? 17. ચાલો, આટલે સુધી બધાને ક્લિયર. પછી સાહેબ આગળ શું કરવાનું? તો કે -5 એ પ્લસ માઇનસ માઇનસ, ધ્યાન રાખજો, પ્લસ માઇનસ માઇનસ, 17 અને 3નો ગુણાકાર, 17 તેરી 51. આઈડિયા આવી ગયો. હવે સાહેબ શું કરવાનું? તો કે -5, 51ને આ બાજુ લાવો એટલે પ્લસ 51. ચાલો, ડન. હવે આ પ્લસ માઇનસ માઇનસ, 51માંથી આપણે કેટલા કાઢવાના છે મિત્રો? 5 કાઢવાના છે. 51માંથી કેટલા કાઢવાના છે? 5. તો 51માંથી 5 કાઢતા આવડવું જોઈએ. 51માંથી 5 કાઢતા આવડવું જોઈએ. જો કેવી રીતે કાઢવાનું? 51, 50, 49, 48, 47, કેટલા આવશે મિત્રો? 46 આવશે. કેટલા આવશે મિત્રો? 46. હવે જો 46 પ્લસ આવશે કે માઇનસ આવશે? તો મોટો આંકડો 51 છે, આગળ પ્લસ છે એટલે આ પ્લસ જ આવશે. તો જવાબ આપણો મિત્રો કેટલો થાય? એ બરાબર 46.
એ બરાબર 46. ચલો ડન. તો આ આપણે ત્રીજા નંબરનું ખાનું પૂરી દઈએ આપણે 46. ચલો બધાને ક્લિયર છે? કમ્પ્લીટ? ઓકે. તો આ ત્રીજા નંબરનો સમ પૂરો થઈ ગયો. હવે વધીએ આગળ નેક્સ્ટ ચોથા નંબરમાં. સાહેબ ચોથા નંબરમાં એની કિંમત આપેલી છે -18.9, -18.9. ડીની કિંમત આપેલી છે 2.5, 2.5. એનની કિંમત ખાલી છે અને એનની કિંમત 3.6 આપેલી. મિત્રો યાદ રાખો, જે ડેટા આપ્યો એ ડેટા મૂકવાનો, જે ડેટા નથી આપ્યો એ આપણે ફાઇન્ડ કરવાનો છે. ક્લિયર? ચાલો સૂત્ર વાપરી દઈએ. એન બરાબર A plus N minus 1 D. એની કિંમત -18.9 પ્લસ એન મારે શોધવાના છે, ડીની કિંમત 2.5, એની કિંમત 3.6. ચાલો કમ્પ્લીટ. ઓકે, વધીએ આગળ. 3.6, આ -18.9 છે અને આ બાજુ લાવો એટલે પ્લસ થઈ જાય. અને પેલી બાજુ શું વધ્યું? એન માઇનસ વન અને 2.5. ચાલો ક્લિયર. આનો સરવાળો કરવાનો. જુઓ સરવાળો કેવી રીતે કરવાનો એ પણ તમને શીખવાડી દઉં પોઈન્ટવાળો. ચાલો 18.9 છે, એમાં ઉમેરવાના છે પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી દેવાનું, 3.6 ઉમેરવાના છે એટલે આગળ તગડો પાછળ 6. ચાલો ક્લિયર. 9 ને 6 કેટલા થાય? 15, એટલે પાંચડો વધી પડી 1, અહીંયા આવશે પોઈન્ટ. 8 ને 1 9, 9 ને 3 12, વધી પડી 1, 1 ને 1 2. કેટલા આવ્યા મિત્રો? 22.5 બરાબર એન માઇનસ વન 2.5. હવે ખાસ ધ્યાન રાખજો, હવે અહીંયા જ ઘણું ધ્યાન રાખજો. આપણે છેલ્લે સ્ટેપ આવ્યું આવું, 22.5 બરાબર એન ઓછા 1 2.5. ચાલો ક્લિયર. હવે જો આ એન માઇનસ વન સાથે આ વસ્તુ કેવી છે? ગુણાકારમાં ગણાય, એટલે આ બાજુ લાવો તો એ ભાગાકારમાં જતું રહે. ગુણાકારનું તમે બરાબરની આ બાજુ લાવો તો ભાગાકારમાં જતું રહે. એટલે સાહેબ શું કરવાનું? તો કે આ 22.5 છે એના છેદમાં મૂકી દેવાના 2.5 એન માઇનસ વન. ચાલો ડન. હવે જુઓ આ પોઈન્ટ કાઢો એટલે નીચે કેટલા લખાય? 10. આ પોઈન્ટ કાઢો એટલે નીચે કેટલા લખાય? 10. એ 10 કયો જતા રહે મિત્રો? ઉપર. આ 10 અને આ 10 ઉડી જશે. હવે 225 ભાગ્યા 25, 25નો ઘડિયો આવડતો હોય તો 25 નવા 225 થાય, 25 નવા 225 થશે. ચાલો ક્લિયર બધાને? ઓકે. 25 નવા 225 એન માઇનસ વન. તો આ 9 આ એક આ બાજુ લાવો એટલે પ્લસ થઈ જાય. તો આપણો એનનો જવાબ મિત્રો કેટલો થશે? 10.
કેટલો આવે મિત્રો જવાબ? 10. તો ચોથા નંબરની જે જગ્યા ખાલી છે ત્યાં જવાબ કેટલો આવશે? 10. ક્લિયર થાય છે બધાને? ચલો નેક્સ્ટ જોઈએ પાંચમા નંબરનું. સાહેબ, પાંચમા નંબરમાં એની કિંમત આપી છે 3.5, એની કિંમત 3.5, ડીની કિંમત સાહેબ આપેલી છે 0, ડીની કિંમત કેટલી છે? 0, એનની કિંમત 105 અને આપણને શોધવાનું પૂછ્યું છે એ એન શોધી આપો. સૂત્ર યાદ કરો, એન બરાબર A plus N minus 1 D. એની કિંમત 3.5, એનની કિંમત 105 અને ડીની કિંમત 0. 3.5 વત્તા 105માંથી 1 જાય તો કેટલા વધે મિત્રો? 104. અને એનો ગુણાકાર 0 સાથે કરો મિત્રો, બોલો શું આવે જવાબ? 104નો ગુણાકાર 0 સાથે કરો તો જવાબ 0 જ આવે. એટલે આપણો ફાઇનલ આન્સર થઈ જાય 3.5. ચલો ડન. એનો જવાબ થઈ ગયો મિત્રો 3.5. અહીંયા જે જવાબ ખાલી છે ત્યાં આવશે 3.5. ચલો ક્લિયર બધાને? અહીંયા આપણો પ્રશ્ન નંબર 1 પણ પૂર્ણ થઈ ગયો. સમજજો બરાબર. સ્વાધ્યાય 5.2નો પ્રશ્ન નંબર 1, પાંચે પાંચ દાખલા જ કહેવાય, બહુ સરસ મજાના, કારણ કે પરીક્ષામાં તમને આવા એક એક દાખલા તમને બે બે માર્ક્સમાં પૂછી શકાય. તમને એવું પૂછી દે કે ભાઈ પ્રથમ પદ 7 છે અને તફાવત 3 છે અને તેનું આઠમું પદ શોધો. તો અહીંયા તમને એવું કહે કે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 7, તફાવત 3 અને આઠમું પદ શોધો. તો આઠમું પદ કેટલું આવે મિત્રો? આઠમું પદ અહીંયા, સોરી હો, અહીંયા 8 આવશે મિત્રો, ધ્યાન રાખજો, અહીંયા 8 આવશે. આપણે આઠમું પદ શોધ્યું છે મિત્રો, અહીંયા 8 આવશે. ચાલો ક્લિયર. તો આઠમું પદ કેટલું થાય? તો 28 થાય. ચાલો બધાને કમ્પ્લીટ ક્લિયર ખબર પડી ગયો હશે. ઓકે છે. તો આ સાથે જ આપણે 5.1નો પ્રશ્ન નંબર 1 પૂર્ણ કરી દીધો. હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 તરફ જઈશું. ત્યાં સુધી મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.